જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને મિત્રો આજના વિડીયોમાં આપણે બનાસ નદીનો છે મિત્રો, અને આજના વિડીયોમાં મિત્રો બનાસ નદીની માહિતી આપવા જઈ રહ્યા છે મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો જલ્દી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તમે બધા વિડીયો જોવો છો ખરા, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી મિત્રો. મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો નવા નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. આ મિત્રો હવે બનાસ નદીની મિત્રો વાત કરીએ તો મિત્રો બનાસ નદીમાં મિત્રો ઉપરના ભાગમાં એટલે કે મિત્રો દાંતીવાડા ડેમમાં હજુ સુધી પાણીની આવક ચાલુ થઈ નથી અને હવે પાણીની આવક ચાલુ થઈ જશે મિત્રો. એટલે કે મિત્રો માઉન્ટ આબુ સહિત અંબાજી ત્યાં આગળ મિત્રો વરસાદ મિત્રો હવે ચાલુ થયો છે મિત્રો, એટલે દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને મિત્રો જો આ વર્ષમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.